હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અને આજે ફરી હું એક નવો વ્લોગ લઈને આવી ગઈ છું અને એ છે અમારા વૈદેહીબેનના લાડવાનો વ્લોગ. તો અમે ઘણા લોકો અહીંથી ગયા હતા અને ત્યાં પણ ઘણા લોકો હતા. હું તમને બધો જ આખો જે વિડીયો છે બતાવીશ, પણ તમે છેલ્લે સુધી વિડીયોમાં બનેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને પ્રેસ કરી દેજો બેલ આઇકનને પણ, જેથી કરીને નવા વિડીયોની તમને જાણ થઈ જાય. અને અમે જ્યારે ગયા ત્યારે મને જુઓ આ રીતના ભગવાનની સ્થાપના પહેલાં દેખાણી હતી, એટલે મેં શૂટ કરી લીધું હતું થોડું એ પણ. અને અમે જ્યારે લાડવા લઈને ગયા ત્યારે ઘણા લોકો હતા, ત્યાં પણ હતા, તો હું તમને બધું બતાવીશ. અને જે અમારા વૈદેહીબેન છે એ મારા ભત્રીજાની દીકરી છે, એટલે કે ભત્રીજાની વહુ છે, એને ડિલિવરી આવીને સવા મહિનો થયો તો અમે લાડવા લઈને ગયા હતા. અને જુઓ અમે હવે ઘરેથી નીકળી પણ ગયા. અને હા, હું પણ દાદી બની ગઈ, એની ખુશી તો હોય જ, એટલે મને થયું ચાલ એક બ્લોગ પણ બની જાય અને તમારા બધા સાથે આનંદની જે પળો હોય એ શેર કરું. તો અમે જ્યારે નીકળ્યા ત્યારે ખૂબ વરસાદ હતો, પરંતુ આ સાઈડ જેમ નવાગઢ નજીક આવતા ગયા એમ થોડું વરસાદ ઓછો થતો ગયો હતો. અને મને થયું ચાલ આ બ્રિજ છે તો શૂટ કરી લઉં, તો એ બ્રિજનો વિડીયો હતો. અને બસ થોડી વારમાં પહોંચશું હવે. અને જુઓ અમે ઘરે પહોંચી ગયા અને અહીં સ્વામિનારાયણ ભગવાનની સ્થાપના હતી, તો મને થયું ચાલ હું પણ એના દર્શન પહેલાં કરાવું બધાને. અને જો એટલી વારમાં છોકરીઓ એ બધી એ અમારે મારા જેઠની જે છોકરી છે પાયલ અને એક નણંદની દીકરી શ્રુતિને બધાએ થઈ, એ મમતાના ભાભીએ અને એ બધાએ થઈને જોઈએ કેટલું મસ્ત મસ્ત ગોઠવી દીધું. આ જોઈને એમ થઈ જાય આપણું બાળપણ યાદ આવી જાય કે આપણે તો કંઈ નહોતું, બસ બે જબલા હતા ને આ જોઈ લ્યો નવા નવા રમકડા અને ઘોડિયાની દોરી, ઢીંગલીઓ. અને આમે દીકરીની આવવાની ખુશી લક્ષ્મીજી આવે એટલે જાજી જ હોય ને, કારણ કે જાત જાતના કપડાં આવે. છોકરાઓને તો બસ ટી શર્ટ ચડ્ડી કાં પેન્ટ ને શર્ટ, પરંતુ દીકરીઓને બહુ જાજા હોય છે. અને આ છે અમારા વૈદેહીબેનના મમ્મી પપ્પા, એટલે કે સાગર અને મમતા. જુઓ, અમારા બેનનું મોઢું પછી બતાવવું હો હમણાં. જો આ છે અમારા પાયલબેન, સાગરભાઈ, પછી મારા જેઠાણી છે અને આ મમતા છે. અને જુઓ, જોઈ લ્યો, હવે તમે દર્શન કરી લ્યો આ નાની નાની લક્ષ્મીના, અમારી વૈદેહીના. અને અમારા હરીશ્રીબેન આવ્યા છે. અને આ જુઓ અમારા નણંદુ છે, નિર્મોહીબેન ને અલ્પાબેન ને, અને આ છે એના ભાઈ, ભાભી, મમ્મી અને કાકા. આ છે એના ફઈ અને ભાઈ અને ભાભી મમતાના. જો એ લોકો પણ કડિયું લઈને આવ્યા હોય અને લક્ષ્મીજીને લક્ષ્મીજીથી નવાજી દીધા. અને આ છે મારા દેવર ને દેવરાણી, વચ્ચે આત્મીય નામ છે એનું. બધા પોતપોતાની ગિફ્ટ આપે છે, જોઈ લો. અને બેન તો સૂતા છે. આ અમારા સાગરભાઈ છે, એના મામી છે અને આ એના દીકરો ને દીકરી. નામ તો નથી લગભગ, આ છોકરાનું નામ કાવ્ય છે, યાદ નથી બહુ. અને જુઓ, આ છે અમારા મમતાબેનના મામી, એને પણ લક્ષ્મીજીને લક્ષ્મીજીથી નવાજી દીધા. જોઈ લ્યો, બેન સરસ મજાના સૂતા છે કે આપણી આવક ચાલુ છે. અને આ અમારા પાયલબેન છે, એના જેઠાણી છે અને એના સાસુ છે. એ પાયલ અને સાગર એ બંને સગા ભાઈ બહેન છે. અને આ જે મારા નણંદ છે વીરપુર, એનો દીકરો અને વહુ છે, એટલે કે અમારા ભાણેજ વહુ છે. અને જુઓ બેન મીંડા રોવા, ચીટલો ભર્યો છે કદાચ. હવે આ અમારા જે વૈદેહી બેન છે એના ફઈને ફુવા, પાયલબેન અને પરેશ કુમાર. ચાલો હવે બેને રોવાનું ચાલુ કર્યું છે. જોઈએ, બહાર જવું છે એ ખબર નથી પડતી. જુઓ મારી પાસે તો એકદમ રડે છે, છેલ્લે મારો વારો આવ્યો હતો એટલે. જુઓ ફરિયાદ કરતી હશે કે દાદી આ બધાય હરખા નથી રહેવા દેતા. અને જુઓ આ અમારા હરીશ્રીબેન છે, બંને સગી મામા ફૂઈની બહેનો છે ને. હરીશ્રીબેન ચાર મહિના મોટા છે, અત્યારે પાંચ મહિનાની થઈ ગઈ છે. અને જુઓ હવે અમે ઘર તરફ વળી ગયા છીએ પાછા. સાંજનો ટાઈમ થવા આવ્યો છે. જોકે નાસ્તા પાણી પણ કર્યા હતા, પરંતુ એ વિડીયો મેં નહોતો શૂટ કરેલો. અને જુઓ આ પણ ફરી વખત બ્રિજનો જ ફોટો મેં લીધો છે. અને થોડી વારમાં હમણાં આવી જશે જેતલસર. જુઓ આ આવી ગયું જેતલસર. અને સાંજે અમે લગભગ સાતક વાગે પહોંચી ગયા હતા ઘરે. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.